મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભંગાર સાયકલ વિતરણને લઈ અને સરકારનું પ્રથમ વખત નિવેદન. સાયકલનો નક્કી થયેલો ભાવ ઓછો કર્યાનો ઋષિકેશ પટેલનો દાવો. સાયકલનો કેટલો ભાવ ઓછો કર્યો તે પ્રવક્તા મંત્રીને નથી ખબર. સરકારે અગિયાર હજાર આઠસો ત્રેપન સાયકલનું વિતરણ કર્યાનો પ્રવક્તા મંત્રીનો દાવો. કાટ ઉપર કલર કર્યો હશે તેવી ફરિયાદ મળશે તો સાયકલ બદલી અપાશે તેવું પ્રવક્તા મંત્રીએ કહ્યું છે. ભંગારના સાયકલના વિતરણ અંગે પ્રથમ વખત સરકારનું આ નિવેદન.
વિક્રેતાઓ દ્વારા ઇન્સ્પેક્શન માટે જે ઓફર કરી કે ભાઈ, અમારી પાસે અડત્રીસ હજાર અને અઠ્ઠાવન સાયકલો અત્યારે તૈયાર છે, અમે એને રિફિટિંગ કરી દીધું છે, એટલે સાયકલો તમે સ્વીકારી લો. પરંતુ આપણે જે ઇન્સ્પેક્શન કર્યું એમાં ત્રેવીસ હજાર આઠસો ને ઓગણસાઠ સાયકલો આપણે રિજેક્ટ કરી કે આ સાયકલો અમે નહીં લઈએ, કારણ કે એમાં ક્યાંક નાની મોટી ખામીઓ જણાઈ અને કેવળ જે આપણને સારી મળી એવી ચૌદ હજાર એકસો ને નવ્વાણું જેવી સાયકલ મળી અને એમાં જે વિતરિત કરેલી સાયકલ સંખ્યા છે એ અગિયાર હજાર આઠસો ત્રેપન આપણે વિતરિત કરી છે, બાકીની કોઈ વિતરણ કર્યું નથી. અને વરસાદના કારણે પલળીને ખરાબ થયેલી કાટવાળી સાયકલો આપણે સ્વીકારતા નથી. ચૌદ હજાર અને એકસો નવ્વાણું સાયકલો સ્વીકારી છે, જ્યારે એમને કહ્યું હતું કે અડત્રીસ હજાર અમારી તૈયાર સાયકલો છે કે જે તમે લઈ લો, તો આપણે ફરીથી એનું ઇન્સ્પેક્શન કરી અને આ ચૌદ હજાર જેવી સાયકલો જ લીધી છે. એ રકમ નક્કી કરી છે પણ એ મારા ધ્યાનમાં નથી.
દોઢસો રૂપિયા દોઢસો રૂપિયા કાપવાનું નક્કી કર્યું છે. બીજો મારો પ્રશ્ન એ છે, જેનો જવાબ તમે નથી આપ્યો, કાટ લાગ્યો છે સાયકલ, એના ઉપર ફરીથી કલર કરશે તો સરકાર એ સાયકલ સ્વીકારશે કે નહીં?
આપણે ઇન્સ્પેક્શન એના માટે જ કરીએ છીએ કે જેની અંદર ક્યાંક કાટ લાગેલી સાયકલ ઉપર કલર થયો તો પણ એને આપણે રિજેક્ટ કરીએ છીએ.
પણ સાહેબ, એ સાયકલ સ્વીકારાઈ ગઈ, એ સાયકલ દીકરીઓને અપાઈ ગઈ.
એવી કોઈ પણ ફરિયાદ મળશે કાટવાળી સાયકલોની તો ચોક્કસ એ દીકરીને આપણે રિપ્લેસ કરીએ.